નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
noghanvadar ગામે પ્રગટનાથ મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન. આજના દિવસે સતી પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વક્તા શૈલેષગીરી બાપુની મધુર શૈલીથી shivkathaનું રસપાન કરાવવામાં આવે છે. આજના દિવસે મહેમાનોનું ગીતાજી આપી સન્માનિત કરવામાં આવેલ. કથાના રસપાનમાં બહોળી સંખ્યામાં ગ્રામજનોએ લાભ પ્રાપ્ત કરે છે. આવા જ અવનવા ધાર્મિક અને સામાજિક સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મુકેશ ત્યાગી, noghanvadar.
Krishna Murari રે ભજો કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી એ ભજો કૃષ્ણ મુરારી, ભજો કૃષ્ણ મુરારી રે ભજો કૃષ્ણ મુરારી, એ મારા દ્વારિકાના નાથ ભજો કૃષ્ણ મુરારી, એ ભજો કૃષ્ણ મુરારી, એ મારા દ્વારિકાના નાથ ભજો કૃષ્ણ મુરારી રે ભજો કૃષ્ણ મુરારી, એ મારા રૂક્ષ્મણી નાથ ભજો કૃષ્ણ મુરારી, એ ભજો કૃષ્ણ મુરારી, એ ઘણા રત્નને પુષ્પ લાવી વધાવે,
ઘણા રત્નને પુષ્પ લાવી વધાવે,
એ નમે પાય અંબા તણા મન ભાવે, ભજો શ્રી ભવાની સદા દેવી રાજે, ભજો શ્રી
ભવાની સદા દેવી રાજે, ભજો શ્રી ભવાની.
ધીમે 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 દક્ષિણા કક્ષની અંદર આજે પ્રકાશનો પુંજ થયો, રંગબેરંગી બની ગયો છે. અબીલ ઉડાડે, ગુલાલ ઉડાડે, આજે એટલે બધા આનંદમાં આવી ગયા છે. અને અંબે માને માથે ઘૂમ્યો એલા ગરબા, અંબે માને માથે ઘૂમ્યો રે લો, અંબે માને માથે ઘૂમ્યો ગરબા, અંબે માને માથે ઘૂમ્યો રે લો. માડી અંબે માએ મોતીડે વધાર્યો એલા ગરબા, અંબે માએ મોતીડે વધાર્યો રે લો, અંબે માએ મોતીડે વધારો એલા ગરબા, અંબે માએ મોતીડે વધારો રે લો. અરે કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કઈ સખીનો રંગ તને લાગ્યો રે લો.
આજ કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો.
જય હો, જય હો.
નગર બજાર જા, નગર બજાર જા, બજાર જા, મન દૂતાના મૂકી હોય ચડીને નિકાલે લગા, આવરે ભલે સભેર નગર બજાર, આવરે ભલે સભેર નગર બજાર.
જય હો.
નક કેરી નથડી મારો લઈ ગયો વિઠલો, વિઠલો, વિઠલો. નક કેરી નથડી મારી લઈ ગયો વિઠલો, નાકે હું અડાવી થઈ રે હજાર. આવરે ભલે સભેર નગર બજાર, હે આવરે ભલે સભેર નગર. જય હો.
જય હો, જય હો, જય હો.
હાથ કેરા કડલા મારા લઈ ગયો વિઠલો, વિઠલો, હે પ્રભુજી. હાથ કેરા કડલા મારા લઈ ગયો.
દેવથી પધારેલા તમામ સંતોનું હું હૃદયપૂર્વકનું સન્માન કરું છું અને વંદન કરું છું. જે કાંઈ સન્માન થયું, પરસ્પર સન્માન તો થયું, પણ હું અને મારા મિત્ર જીતુભાઈ દુમાદિયા અહીંયા આવ્યા છીએ ત્યારે આ કથાની અંદર સમસ્ત ગામ લોકોનો સાથ અને સહકાર છે જ, પણ મારા મિત્ર એવા ખાસ અમદાવાદથી પધાર્યા છે અને આજ ગામના વતની, એનું એક હું અને જીતુભાઈ બે સન્માન કરવા ઈચ્છીએ છીએ. અમારી લાગણીને આપ માન આપશો. સાથે નરેન્દ્રસિંહ ગોહિલ એ પણ અમારા વલભીપુર સાથેનો નાતો છે અને કપાસના વેપારી છે, એટલે એનો પણ હું પરિચિત છું, મારે એનું પણ સન્માન કરવું છે. દિનેશભાઈ ભડિયાદરાને વિનંતી કરું કે વ્યાસપીઠ ઉપર પધારે અને મારા મિત્ર એવા જીતુભાઈને વિનંતી કરું કે શ્રીમદ ભગવદ્ ગીતા આપીને નરેન્દ્રસિંહ ગોહિલ અને દિનેશભાઈ ભડિયાદરાનું ભગવદ્ ગીતા આપીને સન્માનિત કરશે. શૈલેષ બાપુ એ ગીતાને હાથ અડાડીને પવિત્ર કરે. આશા રાખું છું કે ભગવદ્ ગીતાના પાઠ નિત નિયમ હંમેશ પોતાના ઘરે પાઠ થાય, એકાદા અધ્યાયનું પઠન થાય, જીવનમાં સાર્થક થાય એવી હું મહાદેવને પ્રાર્થના કરું છું. શૈલેષ બાપુના અને મારા મિત્ર જીતુભાઈના હસ્તે બંને ભાઈઓનું સન્માન કરું છું. સાથે સાથે ઉપસ્થિત મકોડભાઈ ભડિયાદરા પણ છે, તો મકોડભાઈ ભડિયાદરાને પણ વિનંતી કરું કે વ્યાસપીઠ પાસે પધારે, કે પ્રસંગોપાત આપના ઘરે ભગવદ્ ગીતાનો એકાદ પાઠનું સામૂહિક પરિવાર સાથે બેસીને પઠન થાય. આપ સર્વેએ મને